Education everywhere.
નમસ્કાર, Health Holding ચેનલમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે કાળિયાર નેશનલ પાર્ક, જે અમદાવાદથી ભાવનગર તરફ જતા લગભગ 140 કિલોમીટરના અંતરે આવેલું છે. 1976થી રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે આ પ્રખ્યાત છે. અહીંયા જે કૂદકા મારતું જે પ્રાણી જોયું એ કાળિયાર છે. તે મહત્તમ ગતિએ તો દોડે છે, પરંતુ 6.60 મીટર જેટલા લાંબા કૂદકા મારી શકે છે. વેળાવદર ખાતે આવેલ કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન વિશ્વભરમાં એક જ વિસ્તારમાં સ્થિત કાળિયાર મૃગની સૌથી મોટી વસ્તી માટે સુવિખ્યાત છે. વેળાવદરનું આ જોડ પરિસર તંત્ર કાળિયાર, ભારતીય વરુ, ખડમોર અને પટ્ટાઈ એટલે કે હેરિયર જેવા વિલુપ્તિના આરે પહોંચી ચૂકેલા વન્યજીવોનું આ ઘર છે. આ સુંદર પરિસર તંત્ર એક તરફ આ વિસ્તારની નૈસર્ગિક વારસાની ઝાંખી કરાવે છે, તો બીજી તરફ જેમના ઉપર વિલુપ્તિનું જોખમ છે તેવી વન્ય પ્રાણી સંપદાનું રક્ષણ અને જતન પણ અહીંયા થાય છે. આ નર કાળિયાર સરસ રીતે કૂચ કદમ કરતો આપણે જોઈ રહ્યા છીએ, તો સાથે સાથે વર્ચસ્વની હરીફાઈ માટે શિંગડે શિંગડાથી લડાઈ કરનાર આ કાળિયાર પણ આ નેશનલ પાર્કમાં કેમેરાની નજરે ચડી શકે છે. મિત્રો, અહીંયા સફારીની સગવડ છે. તમે પોતાના વાહનથી કે અહીંયા રહેલા વાહનથી કાળિયારને જોવા માટે, અન્ય પક્ષીઓ અને પ્રાણીઓ જોવા માટે સફારી લઈ શકો છો. સાથે ગાઈડ હોય છે. સામાન્ય રીતે કોઈપણ સફારીમાં નીચે ઉતરવાની છૂટ હોતી નથી, એટલે તમારે જે જોવાનું કે દ્રશ્યો કંડારવાનું વાહનમાં બેઠા બેઠા જ કરવાનું હોય છે. અહીંયા પણ એ જ રીતે આ દ્રશ્યો ફિલ્માવવામાં આવેલા છે.
આ રાષ્ટ્રીય ઉદ્યાનમાં સુષુપ્ત વનસ્પતિની 95 પ્રજાતિ, સસ્તન પ્રાણીઓ 14 એની પ્રજાતિ, સરીસૃપ એની 7 પ્રજાતિ છે અને 140થી વધુ પક્ષીઓની પ્રજાતિઓ અહીંયા જોવા મળે છે, જેમાંની ઘણી તો વરસાદ અને શિયાળામાં જ સ્થળાંતર કરીને આવે છે. વેળાવદર ઘાસવાળી જમીન, નાના ઝાડવાળી જમીન, ખારાશવાળી જમીન અને કીચડના થર કે ભરતી આવતી હોય તેવી જમીન એમ ચાર વિવિધ પ્રકારના પ્રદેશોમાં વહેંચાયેલી જમીન છે. વેળાવદર એ ઐતિહાસિક રીતે સંરક્ષિત સમૃદ્ધ ઘાસિયા મેદાનનું વિશિષ્ટ આ તંત્ર છે, પરિસર તંત્ર. આઝાદી પહેલાં વેળાવદર અને તેની આસપાસનો ઘાસવાળો જમીનનો વિસ્તાર વિશાળ પ્રદેશ ભાવનગરના દેશી રાજ્ય હસ્તક હતો. આ જમીન તત્કાલીન મહારાજાના પશુધન માટેનો ખાનગી ગૌચર વિસ્તાર હતો. તે સમયે પણ વેળાવદર વિશ્વના સૌથી મોટો એક જ સ્થળે કાર્યની વસ્તી ધરાવતો વિસ્તાર હતો. ભાવનગરના તે વખતના મહારાજા શ્રી ભાવસિંહ ખુદ પર્યાવરણની જાળવણીના પુરસ્કર્તા હતા. આ પ્રમાણે ભાવનગરના મહારાજશ્રીઓએ આ વિસ્તારના સંરક્ષણ માટે બહુ મહત્ત્વની ભૂમિકા અદા કરેલ છે. આઝાદી બાદ મોટાભાગની ઘાસવાળી જમીનને ખેતીની જમીનમાં ફેરવી નાખવામાં આવેલી, જેના કારણે કાળિયારના અસ્તિત્વ પર બહુ મોટું જોખમ આવેલું. એક સમય તો કાળિયારની વસ્તી ઘટીને માત્ર 200 જેટલી થઈ ગયેલી. આથી અહીંની વન્ય સૃષ્ટિના સંરક્ષણ અને સંવર્ધન માટે 1976માં અહીંના 34.52 ચોરસ કિલોમીટર વિસ્તારને રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે આરક્ષિત કરવામાં આવેલ છે. આ કાળિયાર એ વિશિષ્ટ પ્રકારનું ટોળામાં રહેતું અને પ્રતિ કલાકે 80 કિલોમીટરની ઝડપે દોડી શકે તેવું આ ચંચળ પ્રાણી છે.
કાળિયાર આ નેશનલ પાર્ક રોડની બંને સાઈડમાં વિસ્તરેલું છે અને બંને બાજુ એની સફારી થાય છે. ખૂબ વિશાળ આ ઘાસિયા મેદાનમાં થોડી ધીરજ સાથે મુસાફરી કરવાથી આપણને ખૂબ નજીકથી આ કાળિયાર એના ઝુંડમાં એકલવાયા દોડતા, ખાતા, કૂદતા, વિવિધ નૈસર્ગિક ક્રિયાઓ કરતા આપણને અવશ્ય રીતે જોવા મળે છે. હેરિયર પોતાનો શિકાર લાવીને શાંતિથી એ આરોગવામાં પડેલું છે. તો સાથે સાથે વિવિધ પ્રકારના અન્ય પક્ષીઓ પણ અહીંયા આપને જોવા મળે છે. શોર્ટ ઇયર આઉલ એટલે ટૂંકા કાનવાળું આ ઘુવડ પણ તમને અહીંયા અચૂક જોવા મળશે. આભાર.